Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
હા, અમર કરો ને પચીસ નંબર અમે
એક હજાર ને નેવું રૂપિયા સુપર માલ ત્રણ નંબર.
ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, છેલ્લા એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી, સંજય.
એક હજાર ને ત્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ, ઝીણો દાણો, લીલો દાણો વધારે.
એંસી, એંસી ઉપર એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી, અમર.
લેવાનું હો બ્યાસી ક્યાંથી સો આપતું.
પચીસ નંબર.
એક હજાર ને ચોર્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
પંચોતેર, પચાસ, બોતેર, છોતેર, સિત્તોતેર, પિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી ઉપર કોઈ બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
આ સહજાનંદ કરી નાખો, ક્યાં ગયા? હાલો હાલો, આમ કઈ વાહે નથી ઊભું રહેવાનું.
હાલો, હિતેર રૂપિયા, હિતેર, હિતેર.
સિત્તેર માં સહેલો હોવાનો.
પંચોતેર, છોતેર, એંસી, એકાસી, એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એક છ્યાસી,
તારું જોવા હાકો હાકો.
છ્યાસી કરો.
એક હજાર ને છ્યાસી રૂપિયા સુપર માલ ત્રણ નંબર.
એંસી, એંસી, એંસી છે, એકાસી, બ્યાસી.
વાહ, ઊભો ઊભો.
બ્યાસી છે, બ્યાસી બ્યાસી. અગિયાર અગિયાર વાલ ભાઈ, હા, અગિયાર અગિયાર હો. અરે ભાઈ, પારસ અગિયાર હો.
એક હજાર ને ત્યાસી રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપર માલ. એક જ છે. અગિયારસો રૂપિયા પૂરા, દેશી પીળિયા કાંટાળા મીડિયમ માલ.
હાલો સિત્તેર રૂપિયા, સિત્તેર. ભાઈ છેલ્લા સંજય સિત્તેર સિત્તેર છે, સિત્તેર. હાલો હાલો, સિત્તેર, એકોતેર છેલ્લા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઇઠોતેર જગ્યા.
એને નો હાલે ભાઈ, હવે ખોટા હાથા ના.
ઇઠોતેર કાકી, ઇઠોતેર. છેલ્લા
એક હજાર ને અઠ્યોતેર રૂપિયા, ત્રણ નંબર મીડિયમ માલ.
અઢાર નંબર આમે, અઢાર આમે,
પાંસઠ છે, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, છોતેર.
મારા છે પંચોતેર પંચોતેર કાજી કરો, એવું નો હાલે.
કાકી ક્યાં ઢગલો હે દીપકભાઈ?
એક હજાર ને છોતેર રૂપિયા, ત્રણ નંબર મીડિયમ માલ.
કાજી અઢાર નંબર.
ઓ મહેશભાઈ, સુરેશભાઈ પાડેસણ. લા ગલોલો આવ્યો એ. એસી થયા, એસી, ત્યાસી, એસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી. લે લે બિહા, લ્યો લ્યો લ્યો, હાલો. ખુશ છે ભાઈ, નાખ છે રૂપિયો. અમાર ઘરે પંચ્યાસી.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો હાલો, જસદણ ગામ છે, હાલો.
એકાસી, એકાસી, એક છે બધું એમ તારે. એકાસી જગલા.
કરો અર્જુન, અર્જુન લખ એક નંબર,
હા, લેવા માંડ ને હવે એક બે ગાડી તો ત્યાં ક્યાંય પડી રહે તારે.
બે નંબર કરી નાખ. એ તો ક્યાં મારે
એક હજાર ને સત્યાસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ના ના દસ નંબર સામે
કઈ તો કરો.
હાલે લેવું ભાઈ.
દસ નંબર સામે જવા દે.
છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી છે, નેવાસી મોટી એવું હે ને, કહી દે નેવાસી.
નેવાસી,
ના ના જગો નાખ છે કા. કરો એક નંબર ગોટી ભાઈ.
એક હજાર ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
કાકા હો.
એકાસી, બ્યાસી, ઉપર આકર્ષતા છે. હાલ હાથે દાખલતા
પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી,
નેવાસી, નેવ, એકાણું, બાણું, આપણામાં છે ત્રાણું, ચોરાણું, ચોરાણું,
એકાણું, કોનામાં છે? ત્રાણું,
એક હજાર ને ચોરાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
આ છગનભાઈ ડાકવડલા લખજો પેલા.
એસી ડાકોટલાના એસી લખજો.
જીત્યા છે તો ઠાહો ઠા ભરી દે આમાં. એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, નેવ.
બ્યાસી, ચોરાસી, ત્યાસી, સિત્યાસી. એમનો હાલે નેવું છે સંજયના. સંજય.
એક હજાર ને નેવું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને એક હજાર પંચાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. આજે પણ ગઈકાલે જેવા જ બજાર જોવા મળી રહ્યા છે.